હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા મસ્ત મજા નવા બ્લોગમાં. આજે જો મારા નણંદના જેઠના છોકરાના લગ્ન છે, તો એ બધા મામેરા લઈને જાય અને હું ને તિયા બે અહીંયા જો બેઠી ગયું. હવે જાય તિયા રે. તિયા શું કરે બેટા? હે, એ નાસ્તો કરવા માંડી. ગાઈસ, તિયાને જો સુજલ લઈને જવું નથી, સુજલ ખીચ ચડાવીને બેઠો, પણ એના પપ્પા આવે ત્યારે એ જાહે, કારણ કે એના પપ્પા હજી આવ્યા નથી, ગયા કામે. તો એ સુજલ અને દીપક ને બધા ભેગા જાજો. સુજલ, હા, દીપકને એને હે ને ઓલા નિશાળે આવે ને તે પછી બધા જાહ. જો એના કપડાં ને બધું અહીંયા પડ્યું હજી. એ રિહાણો જો. આ તો બધા જો વયા ગયા અને હું એકલી છું આજે ઘેરે. અને આ તો પાણી આવવાનું છે એટલે આપણે એકલાને ભરવાનું રહે હવે તો. હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ચાલો, હવે પાણી આવશે અત્યારે ભરી લઈએ. હવે ધીયાને જો એને મજા નથી છતાંય એ ઘરનું તો કોઈ વસ્તુ ખાતી નથી, પણ જો દુકાનનું અટાણના પોરમાં અહીંયા ધરાડથી લેવરાવ્યું. એ બીજાનું જોઈને એ ખાવું જોઈએ, બાકી પણ એ આ ઘરનું તો ખાવું જ નથી. એને દાળ ભાત કે કઈ વસ્તુ નથી અટતી. જો એ અટાણના પોરમાં એ વ્હીલ ખાવા ને સુજલ જો આગળ લેવા ગયો પાછો દુકાને. દુકાનનું તો બધા એ એટલું જ. બાપુજી, હા, તને વ્હીલ ભાવે? હા, હું ઓ જો હવે અમારા ધીયાબેને નાસ્તો કરી લીધો. હવે અમે વ્હીલ ખાઈ લીધું એટલે હવે અમે ભૂ માગીએ. કા ભૂ જોઈએ ને તારે? હાલો, ભૂ ભરી આવ દઉં. હો, કેમ આપી? આ એમાં ઓહો, આ તો મોટું બધું મોટું કર્યું. ચાય તો વિસા ઊભી ગઈ ને આપણે કેમ ગુલાબ કેવું મસ્ત ખીલું જો. હાલો, તમને પાસેથી બતાવું કેટલું મસ્ત ગુલાબ આજ ખીલું. બે ગુલાબ ખીલા મસ્ત મસ્ત. જો જો દેવીસા, આ જો ભણીને આવતી રહી, ભણીને આવતી રહી ને આ બધા તો રેડી થઈ ગયા. લ્યો, ત્યાર થઈને ભાગ્યા કે લો. હે, કઈમાં નેવાતા. સવારમાં પોરમાં નાસ્તો નહોતો કર્યો એટલે જો હવે અત્યારે 10:45 જેવું થઈ ગયું. 10:30 તો નહીં પણ 10:45 જેવું થઈ ગયું. ઓલા બધા ગયા લગ્નમાં અને જો આપણે હવે નાસ્તો કરી લઈએ. આ છે ચણાચોર છે, પછી આ ચેવડો લીધો અને સાંજે ભજીયા કર્યા હતા. ધીયાબેનને મજા નથી તો ધીયા કંઈ ખાતી નથી, ભજીયા ખાય તો પછી હું કહું લાવ કરી દઉં. ભજીયા કરી દીધા હતા અને સવારે ભાખરી કરી હતી તો એના પપ્પાની નાસ્તો કરીને વયા ગયા. ને સુજલ તો જો હજી મોઢું ચડાવીને બેઠો, મારા બાપ હજી તો પછી આપણે મોડેકથી જાઉં કા.
કોઈ વાતે માનતો નથી, જોતો ખરી, ખીસમાં ને ખીસમાં બેઠો જો. આડી પાછી ઘડીક રહીને તાર પપ્પા આવે ને પછી જાહું. હા હા, પછી જાહું. ને ગાઈસ, એને આ જો આ કપડાં કેવા લાગે મને કોમેન્ટ કરીને કહેજો તા. એ એમ કહે કે આ ખરાબ મને મમ્મી કપડાં લાગે, એવી રીતના કરે જો.